किसी ने पिला दी थोड़ी बहुत पी तो क्या
क्यों पिला दे, कैसे पिला देगा?
क्यों पिला दी?
आज का दिन है,
क्या हो गया? तुम्हारा कर्म खराब है, बोले क्या है वो?
क्यों पी तुमने?
है? यार दूल्हा दारू पिएगा है?
अभी यहाँ देखो इनका सर बहुत पी रखी थी।
अरे यार कम से कम तो कौन है पापा कहाँ तुम्हारे? इधर आओ बाबा, इधर आओ। आप बताओ, बेटा बिहाने आए थे या ड्रामा करने आए थे?
ना हम ड्रामा ना करने।
भले ही तुम्हारे बेटे कोई गलती हो, लोग कहते हैं ना कि सांप जो है कितना टेढ़ा चले, बेटे भी तो सीधा चलेगा। आज तो इसी जिंदगी का सबसे बड़ा दिन था, है? और आज इसने दारू पी ली।
शादी अगर हो गई, अगर कोई अकस्मात अगर कोई काम बिगड़ गया, कौन इसका जिम्मेदार होगा फिर?
ઉત્તર પ્રદેશના Bareillyમાં એક વિચિત્ર ઘટના સામે આવી. અહીં એક લગ્ન સમારોહમાં ત્યારે વિવાદ થઈ ગયો જ્યારે દુલ્હને વરરાજાને લાફો મારી દીધો. હકીકતમાં વરરાજો લગ્નના દિવસે નશામાં ધૂત હતો. પછી શું હતું, વરમાળાના સમયે તેણે દુલ્હનની જગ્યાએ તેની બહેનપણીને માળા પહેરાવી દીધી. આ જોઈ ગુસ્સે થયેલી કન્યાએ વરરાજાને લાફો માર્યા. 21 વર્ષની રાધાએ વરરાજાને લાફો માર્યા બાદ લગ્ન કરવાનો ઇનકાર કરી દીધો. આ ત્યારે શરૂ થયું જ્યારે વરરાજો રવિન્દ્રકુમાર, જેની ઉંમર 26 વર્ષની છે, અને તેની જાન લઈ સ્થળ પર પહોંચ્યો અને એ પણ મોડેથી. પોલીસની એફઆઈઆર પ્રમાણે વરરાજાએ દહેજની માંગ કરી. દુલ્હનના પિતાએ દાવો કર્યો કે તેમણે લગ્ન પહેલા 2.5 લાખ રૂપિયા અને લગ્નના દિવસે 2 લાખ રૂપિયા આપ્યા. કથિત રીતે વરરાજો પોતાની પસંદગીની યુવતી સાથે લગ્ન કરવા ઈચ્છતો હતો. તે નશામાં હતો અને તેણે દુલ્હનના પરિવારજનો સામે દુર્વ્યવહાર કર્યો. લગ્નની વિધિ પહેલા વરરાજાએ તેના મિત્રો સાથે જોરદાર દારૂ પીધો. પછી સ્ટેજ પર નશામાં વરરાજાએ તેની બાજુમાં ઊભેલી દુલ્હનની મિત્રને વરમાળા પહેરાવી. ત્યારબાદ ગુસ્સે થયેલી દુલ્હને વરરાજાને થપ્પડ માર્યા અને તેની સાથે લગ્ન કરવાની ના પાડી દીધી. આ બાદ વિવાદ વધી ગયો અને બંને પરિવારો વચ્ચે લડાઈ શરૂ થઈ ગઈ. બંને પક્ષના લોકોએ એકબીજા પર ખુરશીઓ ફેંકી, જે બાદ પોલીસે દખલગીરી કરી અને પરિસ્થિતિને સંભાળીને જાનને પરત મોકલવાની ફરજ પડી. કહેવામાં આવી રહ્યું છે કે વરરાજાના મિત્રોએ ગેરકાયદેસર દારૂ ખરીદી તેને આપ્યો. પોલીસે આ ઘટનામાં એક વ્યક્તિની ધરપકડ કરી છે. પોલીસે વરરાજા અને તેના મિત્રોને કસ્ટડીમાં લીધા છે અને દુલ્હનના પરિવારનું ઇરાદાપૂર્વક અપમાન કરવા અને શાંતિ ભંગ કરવાની ફરિયાદ દાખલ કરી છે. વરરાજા વિરુદ્ધ દહેજ માંગવાનો કેસ પણ દાખલ કરાયો છે. Bureau report, Gujarat Tak.